ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા NDPSના ગુનામાં સંકળાયેલ અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવી PSI MH Vadher તથા PSI MG Rathod તથા DGVCL કર્મચારીઓ સાથે વીજ કનેક્શન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. જેમાં ઇલિયાસભાઈ અલી હુસેન મલેક રહે ડેરોલ સામે NDPS act મુજબના બે કેસો નોંધાયેલ હોય તેના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા વીજ કનેક્શન કાપી રૂપિયા 2,05,000ના દંડ ફટકારવામાં આવ્યો છે. આ તરફ સોનુકુમારી મુકેશભાઈ મંડલ રહે 295, મંગલદીપ સોસાયટી, લક્ષ્મણનગર પાસે, રાજપીપળા રોડ, સારંગપુર, અંકલેશ્વર સામે NDPS act મુજબના કેસો બે નોંધાયેલ હોય તેના રહેણાંક મકાનમાં વીજ જોડાણ ઓવરલોડ મળી આવતા ઓવરલોડ પાવતી આપી 20,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.